નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે જે Free Mentorship Program શરૂ કરેલો છે કે જેના અંતર્ગત આપણે એક ફ્રી મોક સિરીઝ ચાલુ કરી છે કે જેમાં આપણે રેવન્યુ તલાટીના આખા સિલેબસને વિષય વાઇઝ, ટોપિક વાઇઝ વિભાજિત કરી અને એનું ડે વાઇઝ ટાઈમ ટેબલ આપણે આપણી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરેલું છે કે જેમાં આપણે મંગળવાર અને શુક્રવાર વીકમાં આ 2 દિવસ ટેસ્ટ લેવાના છે અને વચ્ચે તમને જે પણ સમય મળે છે તો એ દરમિયાન તમને આપણા આખા ટાઈમ ટેબલમાં જે ટાસ્ક આપેલા છે તો એ ટાસ્ક મુજબ તમારે તૈયારી કરવાની છે. અહીં તમે બેનરમાં જોઈ શકો છો કે આપણે એક Free Mentorship Program શરૂ કરેલો છે કે જેમાં હવે આપણે જે મોક સિરીઝ લેવાના છે તો એમાં આપણે વિષય વાઇઝ ટેસ્ટ આપવાના છે અને એના ટોપિક વાઇઝ આપણે ટાઈમ ટેબલ જે ઓલરેડી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરેલું છે. પછી પરીક્ષા સમયે આપણે ફૂલ લેન્થ મોક ટેસ્ટ પણ આપવાના છે. હવે આની આ ટાઈમ ટેબલ મુજબ આપણે પહેલી મોક ટેસ્ટ આજે અપલોડ કરી દીધી છે. આ 2 દિવસમાં તમારા તરફથી ખૂબ સારો એવો પ્રતિસાદ મળેલો છે. જ્યારે એટલા બધા લોકો આપણી સાથે જોડાયા હોય અને ટેસ્ટ આપતા હોય ત્યારે અમુક બાબતો ઉપર ખાસ પ્રકાશ પાડવો જરૂરી છે. એટલે આજના આ વિડીયોમાં આપણે અમુક મુદ્દાઓ ડિસ્કસ કરવાના છે, જેવા કે શું ફક્ત મોક ટેસ્ટ આપી દેવાથી પરીક્ષા પાસ થઈ જવાશે? પછી બીજો પ્રશ્ન એ છે કે કેવી રીતે આ મોક સિરીઝ તમારી તૈયારીને બૂસ્ટ કરશે? પછીનો પ્રશ્ન એવો છે કે ભાઈ મોક સિરીઝની તમામ મોક ટેસ્ટમાં કેવો માઇન્ડસેટ રાખવો? અને ત્યાર પછી એક એવું છે કે ભાઈ મોક ટેસ્ટના પ્રશ્નો પરથી તમારી તૈયારીનું મૂલ્યાંકન કેવી રીતે કરશો? અને આજે આપણે જે મોક ટેસ્ટ એક લીધી છે તો એના માધ્યમથી આપણે થોડુંક સમજવાનો પ્રયાસ કરીશું કે ભાઈ તમારે તમારી તૈયારીમાં આપણી આ જે ફ્રી મોક સિરીઝ છે તો એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. ફક્ત તમે મોક ટેસ્ટ આપી દેશો, પછી વાંચશો, પછી મોક ટેસ્ટ આપીને ભૂલી જશો તો એ તમારી તૈયારીને બૂસ્ટ નહીં કરે. તમારા પરીક્ષામાં આનો જેટલો બેનિફિટ થવો જોઈએ એટલો બેનિફિટ નહીં થાય. એટલે જેમ મેં અહીં પહેલાં કીધું છે કે શું ફક્ત મોક ટેસ્ટ આપી દેવાથી પરીક્ષા પાસ થઈ જવાશે, કે શું ફક્ત તમે આવી ફ્રી મેન્ટરશીપ પ્રોગ્રામમાં જોડાઈ જશો અને આવી ફ્રી મોક ટેસ્ટ આપી દેશો અને ભૂલી જશો તો પાસ થઈ જવાશે? તો ના, આવી રીતે પાસ થઈ જવાશે નહીં. તો આ આખી મોક સિરીઝ દરમિયાન તમારે કેવો માઇન્ડસેટ રાખવાનો છે? ઘણા લોકોએ આજની મોક ટેસ્ટ એક આપી હશે એટલે એમને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ આપણા જે પ્રશ્નો છે એ કયા લેવલના હોય છે. અને હું તમને ગેરંટીથી કહું છું કે આપણા પ્રશ્નો ક્યાંયથી તમને એવું નહીં લાગે કે અહીંથી બેઠો લીધેલો છે, કારણ કે આપણે દરેક પ્રશ્નો છે એ જાતે બનાવીએ છીએ. એક્સેપ્શનમાં એક પીવાયક્યુઝ હશે કે ભાઈ અમુક અમુક વખતે આપણે પરીક્ષામાં પૂછાઈ ગયેલા, ભૂતકાળની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો બેઠા મૂકીશું, બાકી દરેક પ્રશ્નો જે છે એ તમને જાતે બનાવેલા અને ક્વોલિટીવાળા મળશે. તો આ જે ટેસ્ટ સિરીઝ છે, આ જે પ્રશ્નપત્રો છે, તો એનો ઉપયોગ કરીને તમે તમારી તૈયારીને કઈ રીતે બૂસ્ટ કરી શકશો તો એના વિશે આપણે વાત કરવાના છે.
હવે ટેસ્ટ સિરીઝ દરમિયાન તમે કેવો માઇન્ડસેટ રાખશો? તો કે ભાઈ, તમારે એવો કોઈ માઇન્ડસેટ રાખવાનો નથી કે ભાઈ, મોક સિરીઝની અંદર જેટલા પણ પ્રશ્નો આવશે એ બધા હું ગોખી નાખું અને પરીક્ષામાં બધા એવા જ બેઠા પૂછાશે. તો ના, તમારે અત્યારે તમે એ ફેઝમાં છો કે તમે સિલેબસ પૂરો કરો છો. એટલે તમે જ્યારે સિલેબસ આપણે ટાસ્ક વાઇઝ તમે જ્યારે કમ્પ્લીટ કરો છો ત્યારે તમારે વંચાઈ જશે, એટલે તમને એવું લાગશે કે ભાઈ, મને બધી વસ્તુ આવડે છે. પણ જ્યારે તમે એમાંથી જ પૂછાઈ ગયેલું, આમાં આપણે કોઈ સિલેબસ બહારનું પૂછવાના નથી અને આપણે અગાઉ જે બુક લિસ્ટ માટેનો વિડીયો બનાવ્યો હતો તો એ બુક લિસ્ટ તમે કરશો તો આપણી ટેસ્ટમાંથી તમને એનાથી બહારનું કશું જ નહીં લાગે. એટલે આપણે આપેલા ટાસ્ક મુજબ, આપેલા ટાઈમ ટેબલ મુજબ જે સિલેબસ આપ્યો છે એમાંથી જ પ્રશ્નો કાઢીશું. એટલે તમે જ્યારે એ વાંચ્યું હશે તો તમને એવું લાગશે કે ભાઈ, મને બધું આવડે છે, પણ જ્યારે તમે એની ટેસ્ટ આપશો ત્યારે અમુક વસ્તુઓ એવી નીકળશે કે તમારે ભૂલાઈ ગઈ હશે, પણ જે તમે ટેસ્ટ આપશો પછી તમને ખબર પડશે. એટલે તમારે આ આખી જે ટેસ્ટ સિરીઝ છે એને બસ એ જ રીતે ઉપયોગ કરવાનો છે કે ભાઈ, મેં આખો સિલેબસ વ્યવસ્થિત રીતે વાંચ્યો, મને બધું આવડે છે, તો હવે હું એની મોક ટેસ્ટ આપીશ. અને તમારે જોવાનું કે ભાઈ, તમને કયા પ્રકારના પ્રશ્નોમાં હજી ભૂલ પડે છે. ઘણી વખત આપણને એવું લાગતું હોય કે ભાઈ, આ બધી વસ્તુ તો ઇઝી છે, હું વાંચી લઈશ તો મને આવડી જશે, પણ જ્યારે એના ઉપરથી વિધાનવાળા પ્રશ્નો આવે છે ત્યારે આપણે જ્યારે એ નક્કી કરવાનું હોય છે કે ભાઈ, આ વિધાન સાચું છે કે આ વિધાન ખોટું છે, તો એ વખતે આપણે મૂંઝવણમાં મુકાઈ જતા હોઈએ છીએ. એટલે ત્યારે આપણને રિયલાઇઝ થશે કે ભાઈ, આપણને જે લાગતું હતું કે ભાઈ, મને આ આવડે છે, પણ મને વાસ્તવમાં જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આવડતું નથી. એટલે તમારે આ આખી મોક સિરીઝની અંદર જેટલા પણ પ્રશ્નો આવશે એ તમારે ખાસ એ રીતે એનાલિસિસ કરવાનું છે. એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ હા, મેં ભાઈ બંધારણનો ભાગ એક વાંચ્યો હતો, મને એવું લાગતું હતું કે આ વસ્તુ મને આવડે છે, પણ જ્યારે મેં ટેસ્ટ આપી ત્યારે મને ખબર પડી કે ભાઈ, આમાં મારો માર્ક્સ કપાય છે. એટલે ટેસ્ટ આપીને ભૂલી નથી જવાનું, તમારે ફરીથી જોવાનું છે કે ભાઈ, મોક ટેસ્ટ એક મેં આપી છે તો એના સિલેબસમાંથી આ ટોપિક મને નથી આવડ્યા, તો મારે આ ટોપિક જે છે એ રિવાઇઝ કરવા જોઈશે. ત્યાર પછી આપણે જોઈએ છીએ કે ભાઈ, અત્યારે શરૂ શરૂમાં ઘણા લોકો આપણી સાથે જોડાઈ ગયા છે. આ ટેસ્ટ સિરીઝ ફ્રી છે અને ટોપિક વાઇઝ છે, તો અઢળક લોકો જોડાવાના છે. મોટિવેશન હશે શરૂ શરૂમાં તો જોડાઈ જશે, પણ જે લોકો છેલ્લે સુધી આ ટાઈમ ટેબલને ફોલો કરશે, છેલ્લે સુધી સિરિયસ રહીને આ ટેસ્ટ આપશે, એમાંથી શીખશે કે ભાઈ, શું વસ્તુ મને નથી આવડ્યું એ ફરી વખત વાંચશે, તો એ લોકોને આ ટેસ્ટ સિરીઝ જે છે એનો મેક્સિમમ બેનિફિટ થશે. એટલે મોક ટેસ્ટનો મેક્સિમમ બેનિફિટ લેવા માટે, તમારી તૈયારીને બૂસ્ટ કરવા માટે એકમાત્ર શરત એ છે કે સતત અને છેલ્લે સુધી તમારે દરેક મોક ટેસ્ટ આપવાની છે. એમાંથી તમારે મૂલ્યાંકન કરવાનું છે કે ભાઈ, મને શું નથી આવડ્યું, શું આવડ્યું છે. જે નથી આવડ્યું અથવા તો તમને એવું લાગે કે આ મને ભૂલાઈ જાય એવું છે, એને તમારે ફરી વખત રિવિઝન કરવાનું છે. તો આ માઇન્ડસેટથી તમે જો આખી મોક સિરીઝ કમ્પ્લીટ કરશો તો તમારો સિલેબસ કેવી રીતે પૂરો થઈ જશે તમને ખબર પણ નહીં રહે, અને તમારે જે નહીં આવડતા હોય, ભૂલાઈ જતા હશે એવા ટોપિક રિવિઝન કરવા માટે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ, આટલા ટોપિક જે છે મારા વીક છે, તો આને મારે વધારે રિવિઝન કરવું પડશે. અને અગાઉ જે મેં વાત કીધી છે તો મેં તમને કીધું એમ કે ભાઈ, આજે આપણે જે મોક ટેસ્ટ એક લીધી હતી તો એના માધ્યમથી સમજીએ તો ગુજરાતી વ્યાકરણના આપણે પ્રશ્નો જોયા, તો એની અંદર જે રૂઢિપ્રયોગો તમે જોયા હશે તો મેં ઇન્ટેન્શનલી તમારે નજીકના તમને જે જવાબ લાગે એવા મૂકેલા છે, અને અમુક રૂઢિપ્રયોગ તમને આમ ખ્યાલ નહીં આવે કે આ મારે વાંચવામાં આવેલો છે કે નથી આવેલો. બાકી આપણે જે બુકલિસ્ટ કીધી છે, તમે લોકો જે બુકોમાંથી વાંચો છો એ બુકમાં આ રૂઢિપ્રયોગો હશે જ, પણ છતાંય એવા એવા રૂઢિપ્રયોગો અલગ કાઢીને મૂકેલા છે કે જે તમારે ભૂલાઈ જાય એવા હોય અને આઈએમપી પણ હોય. એટલે આપણે આવા જે પ્રશ્નો છે એને વાંચતી વખતે ટીક કરતો જવાનું છે કે ભાઈ આ રૂઢિપ્રયોગ મને ભૂલાઈ જાય એવો લાગે છે. એટલે તમે જ્યારે માની લો કે 1000 રૂઢિપ્રયોગો વાંચો છો તો તમારે એમાં ગોળ કુંડાળું કરતું રહેવાનું કે ભાઈ આ રૂઢિપ્રયોગ મને નવો લાગે છે. અમુક રૂઢિપ્રયોગ એવા હોય કે ભાઈ મને અટપટો લાગતો હોય પણ તમને એ સાંભળેલો હોય તો ઇઝી લાગતો હોય. એટલે આપણે આપણી પ્રેફરન્સ મુજબ જે આપણને અઘરા લાગે છે તો એને ટીક માર્ક કરતું રહેવાનું છે. અને આવી રીતે તમે જોશો, આવી રીતે તમે તૈયારી કરશો તો બીજી વખત જ્યારે રિવિઝન કરવાનું થશે ત્યારે તમને વધારે કોઈ કષ્ટી પડશે નહીં. ત્યાર પછી સમાસની વાત કરીએ તો સમાસમાં બે પ્રશ્નો મેં તમને ડાયરેક્ટ વ્યાખ્યા જેવા જ પૂછી લીધા હતા. આપણે જે બહુવ્રીહી સમાસ છે કે એમાં મેં તમને પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ભાઈ કયો એવો સમાસ છે કે જેમાં ઉત્તરપદ અને પૂર્વપદ એકબીજા સાથે વિશેષણ વિશેષ્ય અને ઉપમાન ઉપમેયના સંબંધથી જોડાયેલા હોય અને એના દ્વારા નિર્માણ થતું આખું જે પદ હોય એ અન્ય કોઈ પદના વિશેષણ તરીકે ઉપયોગમાં લેવાતું હોય. હવે આમ જોઈએ તો વ્યાખ્યા લગભગ પૂછતા જ નથી, પણ આપણે કોન્સેપ્ટ ખબર હોવો જોઈએ. ભાઈ આપણે ખાલી એવું જ યાદ રાખીને જઈએ કે ભાઈ જે અને તેથી જેનો વિગ્રહ થાય એટલે એ બહુવ્રીહી હોય, તો એવું જરૂરી નથી. તમને એવા હું અઢળક ઉદાહરણ આપી દઈશ કે જે તે આવતું જ નહીં હોય, બરાબર છે, તો તમને ત્યારે કન્ફ્યુઝનમાં મુકાઈ જશો કે ભાઈ હવે આમાં શું કરવું. એટલે આવા ઉદાહરણ જ્યારે આપણી સામે આવે કે જ્યારે આપણે બસ એટલું જ ગોખીને ગયા હોય કે ભાઈ જે અને તેથી વિગ્રહ થશે, તો જ્યારે એવા કોઈ out of the box question આવશે ત્યારે આ કોન્સેપ્ટ તમને ખ્યાલ આવશે કે ભાઈ આ જે આખું પદ છે એ અન્ય પદના વિશેષણ તરીકે હું વાપરી શકું છું કે નહીં. તો આવી રીતે તમે એનો કોન્સેપ્ટ સમજેલા હશો તો જ્યારે આઉટ ઓફ the box કોઈ ક્વેશ્ચન આવશે તો એને પણ તમે સરળતાથી સમજી શકશો. ત્યાર પછી બંધારણની વાત કરીએ તો હવે આપણને સૌને ખબર છે કે ભાઈ 42માં બંધારણીય સુધારા દ્વારા આમુખમાં કયા ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા હતા. હમણાં દરેક લોકો કહેશે કે ભાઈ બિન સાંપ્રદાયિકતા છે, અખંડિતતા છે અને એ બધા છે. તો હવે જ્યારે આપણે મોક ટેસ્ટની અંદર આ પ્રશ્ન પૂછ્યો હતો તો એની અંદર આપણે શું કર્યું કે આ ત્રણેય જે શબ્દો હતા એનું અંગ્રેજી પૂછી લીધું. હવે સેક્યુલર એટલે શું એ જ આપણને ખબર ના હોય તો પછી આ આવડતો પ્રશ્ન હોય છતાંય આપણે એના માર્ક્સ કપાઈ જાય. એટલે આ મોક ટેસ્ટનો બસ મેઇન ઉદ્દેશ્ય જ એ છે કે ભાઈ જાણતા અજાણતા તમે એવું કંઈ વસ્તુ સ્કીપ કરી દો છો તો આપણે ટેસ્ટની અંદર એ પ્રકારના પ્રશ્નો પૂછીશું કે જે તમને એના તરફ ધ્યાન દોરશે કે ભાઈ હા, આવું પણ પૂછાઈ શકે ખરું. તો તમારે જ્યારે બીજી વખત રિવિઝન કરો છો ત્યારે એ ફરી એક વખત વાંચવાનું છે. અને બીજી વસ્તુ કે ભાઈ બંધારણની અંદર આવા જે શબ્દો છે એના અંગ્રેજી આપણને થોડું ખ્યાલ હોવું જોઈએ. બિન સાંપ્રદાયિકતા છે, સમાજવાદ છે, અખંડિતતા છે, પછી આપણે જે બધી રીત છે. હવે આપણે ફક્ત રીત બંદી પ્રત્યક્ષીકરણ જ પાકી કરીને ગયા હોય પછી ત્યાં હેબિયસ કોર્પસ પૂછી લે તો ત્યાં પછી આપણે આમ મૂંઝાઈ ના જવા જોઈએ. એટલે પ્રિપરેશન થોડીક વ્યવસ્થિત કરવાની છે. એટલે તમે જ્યાં આપણી ટેસ્ટ આપશો એટલે તમે પ્રિપરેશનમાં કેવી અપ્રોચ રાખવાનું છે એ તમામ વસ્તુનો તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછી ફેક્ટ બેઝ જે ડેટા છે આપણા બંધારણના એ ખાસ પાકા કરી લેવાના છે. આપણા બંધારણના ભાગ 1ના જે પહેલા અનુચ્છેદો છે 1, 2, 3, 4 ખૂબ આઈએમપી છે, એ પાકા કરી લેવાના છે. મૂળભૂત અધિકારોમાં તો તમામ અધિકારો અને એના પેટા અધિકારો પણ તમારે પાકા કરી લેવાના છે. ડીપીએસપી છે તો એની અંદરના અધિકારો, એની અંદરના જે અનુચ્છેદો છે એ ખૂબ આઈએમપી છે. મૂળભૂત ફરજો છે, તો આ બધા જે ફેક્ટ બેઝ ડેટા છે કે આને તમારે પાકા કરવાના જ છે અને આમાંથી પ્રશ્ન આવવાનો જ છે, એટલે એમાં તમારે કોઈ પણ મુદ્દાને છોડ્યા વિના તમારે તૈયારી કરવાની છે. તમે આ ટેસ્ટ આપી હશે તો તમને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ ઘણી વસ્તુ એવી છે કે જે સાવ બેઝિક વસ્તુ છે, આપણી નજર સામેથી અવારનવાર આવી છે, છતાંય એમાં માર્ક્સ કપાઈ ગયા છે. એટલે આપણે બસ જે વાંચ્યું છે એમાંથી માર્ક્સ ના કપાવવા જોઈએ અને જ્યારે વાંચીએ છીએ ત્યારે પ્રશ્નો પૂછાઈ શકે એવી કઈ વસ્તુ સ્કીપ ના થઈ જવી જોઈએ. બસ એ જ ઉદ્દેશ આ ટેસ્ટ સિરીઝનો છે. એટલે તમારે જો આ ટેસ્ટ સિરીઝનો મેક્સિમમ બેનિફિટ લેવો હોય તો બસ એ જ માઇન્ડસેટ સાથે આગળ વધવાનું છે કે ભાઈ આ ટેસ્ટ સિરીઝ મારું ધ્યાન એવી બાબતો ઉપર દોરશે કે જે સામાન્ય રીતે હું વાંચતી વખતે ભૂલથી કે જાણતા અજાણતા સ્કીપ કરી દઉં છું, પણ આ ટેસ્ટ સિરીઝ આપ્યા પછી મારું ધ્યાન એવી બાબતો ઉપર જાય છે કે મને લાગે છે કે મને આવડે છે, પણ જ્યારે પરીક્ષામાં થોડું ટ્વિસ્ટ કરીને પૂછાય તો મને નથી આવડતું. આવી બાબતો ઉપર ધ્યાન દોરવા માટે આ ટેસ્ટ સિરીઝ જે છે એ તમને ઉપયોગી થશે. અને આ ટેસ્ટ સિરીઝ આપણા ટાઈમ ટેબલ મુજબ શરૂઆતથી અંત સુધી ચાલશે અને તમામ લોકો આને ફ્રીમાં આપી શકશે. અને આ ઇનિશિયેટિવ તમને સારો લાગ્યો હોય તો તમે તમારા મિત્રો સુધી શેર કરી શકો છો. પરીક્ષા સુધી કોઈ પણ ગમે ત્યારે આમાં જોઈન થઈ શકશે અને આ ટેસ્ટ આપી શકશે. મળીશું ફરી એક નવા સેશનમાં, ત્યાં સુધી ખૂબ સારી તૈયારી કરતા રહો. અસ્તુ, જય હિન્દ મિત્રો.